સરકાર માંગણી છે આ બ્રિજ ની હાલત સાવ સાફ ખરાબ છે પેલા દેખાવા છે બહુ જૂની બઉ સમસ્યા છે અને આ ગામની અંદર છ સાત વિસ્તાર નો થઈ છે જેથી કરી અમારા ગામની અંદર પાણી આવે ને આ તો ડેમ છે પાણી આવે તો ઈ આ પુલ અમારે હાલતા બંધ કરવો પડે જેને અમારે બે ચાર કલાકનો નો આવા રસ્તો આવક નો બંધ રે અને transport assoc ની ગાડી બધી આઈ થી હાલે છે અમારે આવી દુર્ઘટના જો અમારે આ ગામની ની અંદર બનશે તો આજે અમારે ગામ કશું અમારી સરકાર થી એવી માંગણી છે કે સાહેબ આ પુલ અમને કાઈક તાત્કાલિક ના ધોરણ અમને નવો પુલ બનાવી આપો મનોજભાઈ આ છ સાત વર્ષથી તો પુલ હલે જ છે જયારે પાણીનું નું આવે ત્યારે પુલ આખો હલતો હોય છે ત્યારે પુલ બંધ પણ થઈ જાય છે આ ઘણા વર્ષ જૂનો છે વીસ વર્ષ પહેલા તો મને સાંભળે કે આ પુલ ની હાલત ખરાબ છે અમે પંદર સત્તર વર્ષ તો અમે રહી ગયા આ બ્રિજ નવો બને એવી માંગણી છે આ કોદી માં ઘણી વાર અવર જવર થઇ જાય ઘણા બધા ટ્રાન્સપોર્ટ લાઈન ના પણ જાજા હાલે છે અને રિક્ષા એવું પણ સાંજના ટાઈમે તો બહુ ટ્રાફિક પણ થાય ત્યારે